તો આજનો સવાલ તો આમ તારા ઉપર જ છે, આમ સમજી લે, તારા ઉપર જ આજનો સવાલ મેં ગોતી લીધો છે. બોલ.
મારા ઉપર?
તારા ઉપર, ને એનો જવાબ તું આપીશ મને?
હું ટ્રાય કરીશ, કેમ કે આજ સુધીના મેં તારા એક ક્વેશ્ચન આન્સર આપી નથી શકી, પણ હું ટ્રાય કરીશ. કેમ કે મારા ઉપર છે તો I think હું આપી પણ શકું.
વાહ વાહ. હા, તો આજ તારા એનો સવાલનો કદાચ I think તને જવાબ આવડતો હશે. આજનો સવાલ એવો છે કે તારી આંખો પેલા જો કેવી છે? ભૂરી ભૂરી. કેવી છે? ભૂરી ભૂરી.
ભૂરી.
તારી આંખો જેમ ભૂરી ભૂરી છે એના ઉપર જ એક સવાલ છે કે ભાઈ, દુનિયામાં કેટલા પર્સન્ટ એવા લોકો છે કે જેની આંખો ભૂરી નહીં, આ બ્લેક નહીં, પણ ગ્રીન છે?
It means કે ભૂરી છે, આવી મારા જેવી છે એમ કંઈક અલગ જ.
એ તારે અલગ અલગ ગ્રીન શેડ ઉપર, તારે કેમ ભૂરો શેડ આવે છે એમ ગ્રીન શેડ ઉપર લેન્સ પહેરીને ઘણા બધા કરતા હોય છે કે ભાઈ એની આંખો ગ્રીન શેડ ઉપર દેખાય પણ ઓરિજિનલ. તો હાલ હવે મને એ જણાવી દે કે કેટલા લોકો દુનિયામાં, કેટલા લોકો છે કે જેની આંખો છે એ ગ્રીન શેડ ઉપર છે? અને જો તમને આનો આન્સર ખબર હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવી દો. અને અહીંયા સુધી આવ્યા છો તો ફોલો કરી લો અને વિડીયોને લાઇક કરી દો ભાઈ. અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. તમને આનો આન્સર ના ખબર હોય તો તમારા દોસ્તોને શેર કરો, જેથી કરીને આનો આન્સર આપી દે. પણ હવે નિશા એનો આન્સર આપે છે કે કેટલા પર્સન્ટ લોકો છે કે જેની આંખો ગ્રીન શેડ ઉપર છે?
તું ચિંતા ન કર, આ ક્વેશ્ચનનો આન્સર તો મને ખબર જ છે.
વાહ વાહ, આજે તું મને એવું લાગે છે ઓલું જનરલ નોલેજ નું કઈક પીણું પીને આવી લાગસ.
તને જેમ અમિતાભ બચ્ચન સપનામાં આવીને આન્સર કહી ગયા હતા ને, એમ મને આ વખતે ક્વેશ્ચનનો આન્સર ખબર છે.
શું વાત છે! તો આ ક્વેશ્ચન નો આન્સર હવે તું મને આપી દે કે ભાઈ કેટલા પર્સન્ટ એવા લોકો છે કે જેની આંખો ગ્રીન શેડ ઉપર છે? જો એમાં તને કહી દઉં, પેલી વસ્તુ તો એક આ છે ને સવાલ જે છે ને લોકો માટે, હું જો હંમેશા બોલું છું લોકો, કેટલા પર્સન્ટ એવા લોકો, એટલે તારે જનાવરને એવું કાંઈ ગણવાનું નથી હો.
હા હા, મને ખબર જ છે. ઓનલી મનુષ્ય એટલે માણસની જ વાત કરી રહ્યો છે તું.
હા, માણસની જ વાત થાય છે કે કેટલા પર્સન્ટ એવા લોકો છે કે જેની આંખો ગ્રીન શેડ ઉપર છે. અને હા, વિદેશના ભૂરિયાથી માંડીને બધે આવી ગયો, એમાં ઇન્ડિયનથી દુનિયાની વાત કરું છું. હાલ તો મને આનો આન્સર ફટોફટ આપી દે.
મને એનો આન્સર ખબર છે. ઓનલી 2% જ એવા લોકો છે કે જેની આંખ મારા જેવી, એટલે મીન્સ ભૂરી ને ગ્રીન કહી શકાય આપણે, એવી હોય છે.
ઓકે, હવે તારા જેવી નહીં પણ ગ્રીન શેડ ઉપર જ ભૂરી આંખો વાળા તો ઘણાય હોય છે.
કે મારા જેવી ને એટલે મારી આંખ ગ્રીન સાઈડ ઉપર જ છે. હા,
ભૂરી છે. તો દોસ્તો, એનો આન્સર મળી ગયો છે આપને કે ભાઈ 2%, દુનિયાની અંદર 2% જ એવા લોકો છે કે જેની આંખો ગ્રીન શેડ ઉપર જાય છે, ભૂરા શેડ ઉપર નહીં પણ ગ્રીન શેડ ઉપર. તમને દોસ્તો આનો આન્સર ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવી દો. અને તમારી પાસે જો આવા કંઈક નવા અતરંગી સવાલ હોય કે જેના જવાબ તમારી પાસે ના હોય તો એ પણ કોમેન્ટ કરો, જેથી કરીને અમે કંઈક થોડુંક રિસર્ચ કરીને તમારા સુધી માહિતી પહોંચાડીએ. અને હા, અહીંયા સુધી આવ્યા છો તો ફોલો તો કર્યો.
ફોલો તો કરતા જાઓ.
હા, અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી જ માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.